ચલો, આજે આપણે એક નવું ચેપ્ટર દિશા અને અંતર. તો એ ચેપ્ટરની શરૂઆત કરતા પહેલા આપણને દિશાઓનો ખ્યાલ હોવો જોઈએ. ધારો કે આપણે આ કેન્દ્ર રાખીએ અને એની પહેલા ચાર દિશાઓ જોઈ લઈએ આપણે. આ દિશાઓ ખૂબ મહત્વની હો. આ દિશાઓ ચાર જોઈએ આપણે. હવે હંમેશા યાદ રાખવાનું કે આપણે નકશાની અંદર અને દરેક જગ્યાએ જોઈએ કે ઉપર જે હોય ઉત્તર દિશા, ઉત્તર દિશા અને ઉત્તરની વિરુદ્ધ સાઈડ દક્ષિણ. અને આપણે યાદ રાખવાનું કે આ બાજુ પૂર્વ અને પશ્ચિમ. હંમેશા યાદ રાખવાનું કે સૂર્યની સામે જ્યારે આપણે મોઢું રાખીને ઉભા રહીએ એટલે ડાબા હાથ ઉપર આપણે ઉત્તર દિશા આવે. આ ડાબા હાથ ઉપર આ બાજુ મોઢું આવે એનું, આ બાજુ જમણો હાથ આવે, ના બાજુ પીઠ આવે. આ ખાસ આપણે જો આટલું પાકું કરી દઈએ તો આપણને દિશામાં તકલીફ પડે નહીં. હવે આપણે એના ખૂણાઓ, દરેક દિશાની વચ્ચે ખૂણા આપેલા હોય, આ ખૂણા પણ ખાસ યાદ રાખવા જરૂરી છે. તો ખૂણા તો પૂર્વ અને ઉત્તરની વચ્ચે ઈશાન ખૂણો, પૂર્વ અને દક્ષિણની વચ્ચે અગ્નિ, પશ્ચિમ અને દક્ષિણની વચ્ચે નૈઋત્ય અને ઉત્તર અને પશ્ચિમની વચ્ચે વાયવ્ય. આ ખાસ ખૂણાઓ પાકા કરી દઈએ તો આપણને તકલીફ પડે નહીં. હવે આપણને દાખલા એવા જ પૂછ્યા હોય કે રવિ હતો કે ભાઈ પૂર્વ દિશામાં 2 કિલોમીટર ચાલ્યો. કઈ દિશામાં ચાલ્યો? પૂર્વમાં. ત્યાંથી તે ડાબી બાજુ વળ્યો, એટલે આપણે યાદ રાખવાનું કે પૂર્વથી ડાબી બાજુ એટલે આપણી ઉત્તર બાજુ. ડાબી બાજુ 3 કિલોમીટર હેડ્યો, ડાબી બાજુ 3 કિલોમીટર હેડ્યો. આ રીતે આપણે જોઈ લેવાનું. અને ત્યાંથી તે જમણી બાજુ વળ્યો અને ત્યાંથી તે જમણી બાજુ 1 કિલોમીટર હેડ્યો, તો તેનું મુખ કઈ દિશામાં હશે? તો આપણે યાદ રાખવાનું એનું મુખ પૂર્વ દિશામાં હશે. આ રીતના એકદમ સરળ રીતે જો દિશાઓ આપણે આ યાદ રાખી દઈએ તો આપણને આ જવાબમાં તકલીફ પડે.